તરફ ડીસાની અંદર ડાયરામાં થયો રૂપિયાનો ધોધમાર વરસાદ. બનાસકાંઠાના ડીસાના ડાયરામાં રૂપિયાનો થયો વરસાદ. ડીસાના નાની ભાખર ગામે ઈસામની માતાજીના મંદિરમાં ડાયરો યોજાયો, જેમાં 1 લાખથી વધુ લોકોએ ડાયરાની મજા માણી. ડાયરામાં માયાભાઈ આહિર, દેવપગલી, જીગર ઠાકોર સહિતના કલાકારોએ જમાવટ કરી. જેમ જેમ રાત પસાર થતી રહી તેમ તેમ ડાયરામાં કલાકારોએ રંગ જમાવતા લોકો ઝૂમી ઉઠ્યા. કલાકારો પર રૂપિયાનો વરસાદ કરી દીધો. એક બાદ એક લોકોએ સ્ટેજ પર આવી કલાકારો પર નોટોની ઘોળ કરી કાઢી. કરોડો રૂપિયાની નોટોની ઘોળ થઈ ગઈ હતી, જાણે સ્ટેજ પર નોટોની પથારી થઈ ગઈ હોય. ભજનીક કલાકારો એકથી એક ચડ્યા હતા, ભજન ગાઈને મોજ કરાવી દેતા. જનતાએ પણ રૂપિયાનો વરસાદ કરી કલાકારોને ચલણી નોટોથી ઢાંકી દીધા. એક જ રાતમાં કરોડો રૂપિયા ઉડતા રૂપિયાના રીતસરના ઢગલા થઈ ગયા. લખતરના ઓળખ ગામે એક સાથે 4 મકાનમાં ત્રાટક્યા ચોર. સુરેન્દ્રનગરના લખતરના ગામડામાં તસ્કરો બેફામ બની ગયા. તસ્કરોનો તરખાટ દિન પ્રતિદિન વધી રહ્યો છે. સુરેન્દ્રનગરના લખતર તાલુકાના ઓળખ ગામના એક સાથે 4 મકાનમાં તસ્કરો ત્રાટક્યા. 4 રહેણાંક મકાનમાંથી રૂપિયા 60,000થી વધુની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા. તસ્કરો બાઇક પર આવ્યા હતા અને 4 મકાનને નિશાન બનાવ્યા. અન્ય મકાનમાં ચોરી કરવા જતા ગ્રામજનો જાગી ગયા હતા, જેથી લોકોના ડરથી તસ્કરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. ચોરી કરવા આવેલા કુલ 7 તસ્કરો પાસે છરી, ધારિયા સહિત તીક્ષ્ણ હથિયારો હોવાનો પણ ગ્રામજનોએ આક્ષેપ લગાવ્યો છે. એક સાથે 4 મકાનોને નિશાન બનાવતા લખતર પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઉઠી રહ્યા છે. આ તરફ દાહોદ અને પંચમહાલ પંથકમાં ચોરી કરનારા પકડાયા છે. 13 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. 7 લાખના મુદ્દામાલ સાથે 3 આરોપીઓની ધરપકડ છે. મહત્વનું છે કે કેટલાક સમયથી દાહોદ અને પંચમહાલ જિલ્લામાં ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી હતી, જેથી પોલીસે કડક તપાસ શરૂ કરી, જેમાં એલસીબીની ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સની મદદ લીધી અને 13 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો. બહારથી સોના ચાંદીના દાગીના લઈ કેટલાક ઇસમો ભાગ પાડવાના હોવાની માહિતી મળતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રેડ કરાઈ, જેમાં 7 લાખના મુદ્દામાલ સાથે 3 આરોપીની ધરપકડ કરવામાં આવી. આ તસ્કરો દિવસ દરમિયાન રેકી કરી બંધ મકાનને રાત્રિના સમયે નિશાન બનાવતા. થોડા દિવસ અગાઉ રાજસ્થાનમાં મરણ ગયેલ લીમખેડાના પરિવારના ઘરે થયેલી ચોરીનો પણ ભેદ ઉકેલાયો છે. ખ્યાતિ હોસ્પિટલમાં પહેલા ફરજ બજાવતા ડોક્ટર અને સ્ટાફના નિવેદન લેવાયા. ખ્યાતિ હોસ્પિટલમાં 2 દર્દીના મોત મામલે ફરિયાદીની તપાસ ક્રાઇમ બ્રાન્ચે શરૂ કરી દીધી છે. ક્રાઇમ બ્રાન્ચે આ હોસ્પિટલમાં પહેલા ફરજ બજાવતા ડોક્ટર અને સ્ટાફના નિવેદન નોંધવાની તજવીજ શરૂ કરી છે. હોસ્પિટલના સંચાલકો દ્વારા રાજ્યભરમાં અલગ અલગ જગ્યાઓ પર કુલ 19 જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલમાં વર્ષ 2022થી થયેલા તમામ ઓપરેશન અને PMJAY યોજનામાં થયેલા દર્દીઓની સારવાર અને મૃત્યુ પામેલા દર્દીઓની માહિતી ક્રાઇમ બ્રાન્ચે મંગાવી છે. હાલ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચે એક આરોપી ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ફરાર આરોપીઓની શોધખોળ શરૂ કરી દીધી છે. આરોપી પ્રશાંત વજીરાણી તપાસમાં ખુલાસો થયો કે પ્રશાંત વજીરાણીને હોસ્પિટલના સંચાલકો પાસે અગાઉના અંદાજિત રૂપિયા 24 લાખ લેવાના બાકી હતા. જો કે તે રૂપિયા નહીં ચૂકવતા તેણે નોકરી છોડી દીધી હતી. બાદમાં દર મહિને ટુકડે ટુકડે રૂપિયા પરત આપી દેવા માટેની ખાતરી આપતા તે નોકરીએ લાગ્યો હતો. ડોક્ટર પ્રશાંત વજીરાણીએ અત્યાર સુધીમાં 20થી વધુ ઓપરેશન કર્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
ખ્યાતિ હોસ્પિટલનો વધુ એક કાંડ. મહેસાણાના જોરણંગના એક વ્યક્તિને એટેકનો ડર બતાવી સ્ટેન્ડ મૂક્યું, 3 મહિનામાં મોત. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના દરરોજ નવા નવા કારનામા સામે આવી રહ્યા છે. મેડિકલ માફિયાઓએ કડી તાલુકાના બોરીસણા ગામના લોકોને ચીર્યા બાદ મહેસાણા તાલુકાના જોરણંગ ગામના કેટલાક લોકોને ચીરિયાનું સામે આવ્યું છે. આ ગામમાં પણ 2 વર્ષ પહેલા ખ્યાતિ હોસ્પિટલે મેડિકલ કેમ્પ કરી અમદાવાદ ખાતે દર્દીઓને લઈ જવાયા હતા અને 7ને સ્ટેન્ડ મુકાયાના 3 માસ બાદ એક દર્દીનું મોત થયું હતું, જ્યારે 6 દર્દીઓને હાલમાં પણ તકલીફ હોવાનું બહાર આવ્યું છે. દાદાને ખ્યાતિ હોસ્પિટલમાં ચેકઅપ કરાવ્યું હતું. પરિવારને પૂછ્યા વગર જ એન્જિયોગ્રાફી કરી નાખી હતી. દાદાને પગ અને પેટની તકલીફ હતી, ત્યાં લઈ ગયા એટલે સીધું ઓપરેશન જ કરી નાખ્યું. ત્યારે દાદા વેન્ટિલેટર ઉપર છે. પરિવારે માંગ કરી છે કે હોસ્પિટલવાળા જે ડોક્ટરો છે તેમના ઉપર કાયદેસર અને કડકમાં કડક સજા થવી જોઈએ. મહત્વનું છે કે ખ્યાતિ હોસ્પિટલે 18 ડિસેમ્બર 2022ના જોરણંગ સાર્વજનિક હોસ્પિટલમાં ફ્રી સારવાર કેમ્પ 35થી 40 લોકોએ નિદાન કરાવ્યું. તેમાં બીજા દિવસે 20થી 22 દર્દીઓને સારવાર માટે હોસ્પિટલની બસમાં અમદાવાદ લઈ જવામાં આવ્યા, જેમાંથી સાતેક લોકોને એન્જિયોગ્રાફી કરી સ્ટેન્ટ મૂકી દીધા, જેમાંથી લક્ષ્મણભાઈ રાવળનું સ્ટેન્ટ મૂક્યાના 3 માસ બાદ મૃત્યુ થયું, જ્યારે ભોળાભાઈ રાવળ, રામભાઈ, દશરથભાઈ સહિતના સ્ટેન્ટ મૂકેલા દર્દીઓના હાલમાં પણ તકલીફ છે, જેથી પરિવાર ચિંતાતુર બન્યો છે. રાજકોટમાં 68મી નેશનલ સ્કૂલ ગેમનો પ્રારંભ. સ્વિમિંગ ડાઇવિંગમાં 2000 સ્પર્ધકો. પ્રેક્ટિસ કરતા એક સ્વિમરની ઈજા થતા 3 ટાંકા આવ્યા. રાજકોટને વર્ષ 2017 પછી સ્વિમિંગ અને ડાઇવિંગની નેશનલ સ્કૂલ ગેમ યોજવાનો મોકો મળ્યો છે, પરંતુ આ સ્પર્ધા શરૂઆતથી જ વિવાદમાં સપડાઈ છે. રાજકોટમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાનો પ્રારંભ થતા પહેલા જ વિવાદ શરૂ થઈ ગયો. ભારતભરમાંથી વિવિધ રાજ્યોના તેમજ CBSE board, state board, school games કેન્દ્રીય વિભાગના વિદ્યાર્થીઓ રાજકોટ પહોંચતા જ તેમને કડવો અનુભવ થયો. આ ખેલાડીઓનો આક્ષેપ છે કે તેમને 3 સ્ટાર હોટલનું કહીને ટાઉનશીપમાં ઉતારો આપવામાં આવ્યો હતો, જ્યાં કોઈ પણ પ્રકારની સુવિધા ન હતી. ભોજન, પીવાનું પાણી તેમજ શૌચાલયમાં પણ પાણી ન હતું અને જમીન પર ગાદલા પાથરી દેવામાં આવ્યા. રાજકોટના ભગવતીપરામાં 4 વર્ષથી બંધ શહીદ રાજગુરુ ટાઉનશીપમાં વિદ્યાર્થીઓનો ઉતારો આપવામાં આવ્યો, તો કેરાલાના કોચના કહેવા પ્રમાણે અહીં સ્વિમિંગ પુલ અને પ્રેક્ષક ગેલેરી ટૂંકી છે. નેશનલ તો શું, ડિસ્ટ્રિક્ટ કોમ્પિટિશન પણ અહીં ન યોજવી જોઈએ. એક સ્વિમર ઇજાગ્રસ્ત થઈ જતા તેને પેટ પાસે 3 ટાંકા આવવાનું જાણવા મળી રહ્યું છે. મહત્વનું છે કે રાજકોટ શહેરમાં રાષ્ટ્રીય કક્ષાની તરણ સ્પર્ધા યોજાઈ રહી છે. કોઠારિયા રોડ સ્નાનાગર ખાતે 45 યુનિટના 3500 તરવૈયાઓ અલગ અલગ તરણ સ્પર્ધામાં ભાગ લેશે. અંડર 14, અંડર 17, અંડર 19 કેટેગરીનું સ્વિમિંગ સ્પર્ધા યોજાશે. રાષ્ટ્રીય કક્ષાની અખિલ ભારતીય શાળાકીય સ્વિમિંગ તેમજ ડાઇવિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડમાં તંત્રએ રાતોરાત મોતના બમ્પ બનાવતા એક પછી એક 8 વાહન ચાલકો પટકાયા. વલસાડમાં તંત્રએ રાતોરાત મોત સમાન સ્પીડ બ્રેકર બનાવી દેતા 8 વાહન ચાલકો ટપોટપ રોડ પર પટકાયા. રાતોરાત બનેલા બમ્પના દેખાતા પૂર ઝડપે જતા બાઇક પરથી મહિલા રોડ પર પટકાઈ. વલસાડ શહેરમાં આવેલી કોર્ટ આગળ શનિવારે સાંજે માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોર્ટ પાસેથી પસાર થતા વાહનોની ગતિ કાબૂમાં રાખવા બમ્પ બનાવવામાં આવ્યા છે. માર્ગ મકાન વિભાગ દ્વારા વલસાડ શહેરના મુખ્ય માર્ગ પર કોર્ટની સામે રાતોરાત બમ્પ બનાવી દીધો. જોકે બમ્પ બનાવ્યા બાદ કોઈ સાઇનબોર્ડ કે રિફ્લેક્ટર કે કોઈ નિશાન ન કરતા અનેક વાહન ચાલકો અકસ્માતનો ભોગ બન્યા. અચાનક જ બનેલા બમ્પ ન દેખાતા ફૂલ સ્પીડે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોએ સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયા, તો કેટલાક વાહન ચાલકો નીચે પણ પટકાવ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. મોડી રાત્રે એક પછી એક અકસ્માતની હારમાળાઓને કારણે કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થઈ ગયા. જાણ થતાં જ નવા બનેલા સ્પીડ બ્રેકર પર આગળ બેરિકેડ મૂકી દીધા હતા. અકસ્માત અટકાવવા નજીકમાંથી ચૂનાની થેલી લાવી બમ્પર ઉપર ચૂનો પાથરવાની કામગીરી કરી. ઘટનાને લઈ અચાનક બમ્પ બનાવતા વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી. જોકે રાતોરાત રસ્તો બનાવી, બમ્પ બનાવી અને કોઈ નિશાન ન કરતા તંત્રની બેદરકારીને લઈને અનેક લોકોએ અકસ્માતના ભોગ બનવું પડ્યું. સુરેન્દ્રનગરમાં એટીએમ મશીનમાં ઘૂસી ગઈ બાઇક. સુરેન્દ્રનગરના લીંબડીમાં ફરી એકવાર રફતારના રાક્ષસના કારણે એક બાઇક ચાલકનો જીવ જતા જતા બચી ગયો. સુરેન્દ્રનગરના લીંબડી અને બસ સ્ટેન્ડ રોડ પૂરપાટ જતા કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધા હતા, જેના કારણે બાઇક ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો. કંઈ સમજે તે પહેલા જ બાઇક ચાલક એસબીઆઈ બેંકના એટીએમ મશીનના રૂમમાં ઘૂસી ગયો. એટીએમમાં બાઇક ઘૂસી ગયું. અજાણ્યા કાર ચાલકે એટીએમ બહાર પાર્ક કરેલ બાઇકને અડફેટે લેતા બંધ બાઇક કાચ તોડી એટીએમમાં ઘૂસ્યું. આ બનાવને પગલે એટીએમમાં કાચ અને દરવાજો તૂટી ગયો. સદનસીબે બનાવ દરમિયાન એટીએમ રૂમમાં કોઈ હાજર નહીં હોવાથી જાનહાની ટળી હતી. અમદાવાદ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની પરીક્ષામાં હોબાળો. સરખેજની શાળામાં પેપર ફૂટ્યું હોવાનો પરીક્ષાર્થીઓનો આક્ષેપ. અમદાવાદ મહાનગરપાલિકાની 714 જુનિયર ક્લાર્કની ભરતી માટે અમદાવાદના 300થી વધુ કેન્દ્રો પર પરીક્ષા યોજવામાં આવી, ત્યારે અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં આવેલી કુવેસ પ્રાથમિક માધ્યમિક શાળાના કેન્દ્ર પર કેટલાક પરીક્ષાર્થીઓએ પેપર ફૂટ્યું હોવાના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ એકત્ર થઈને હંગામો કરતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. સેન્ટર ઉપર બે ચાર વિદ્યાર્થી દ્વારા ઓએમઆર શીટ આન્સર સહિતના નંબરને લઈને હોબાળો મચાવતા આવ્યો હતો. યુનિવર્સિટી દ્વારા જે આન્સર શીટ આપવામાં આવી છે તેમાં પ્રિન્ટિંગ નંબરને લઈને તેઓનો વાંધો પડતા 4થી 5 વિદ્યાર્થીઓએ જે વિદ્યાર્થીને પરીક્ષા આપવા માટે આવ્યા હતા તેઓને પરીક્ષા આપવા દેવામાં આવી નથી અને હોબાળો મચાવવામાં આવ્યો હતો. સેન્ટર પર હાજર અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યા, પરંતુ તેઓ આ બાબત સમજી રહ્યા ન હતા, ત્યારે પોલીસે વચ્ચે પડી મામલો શાંત કર્યો. બીજી તરફ એએમસીના ફરજ પરના અધિકારીએ પેપર ફૂટ્યું હોવાની વાત નકારી. વિદ્યાર્થી નેતા યુવરાજ જાડેજાએ પણ પરીક્ષાર્થીઓએ કરેલા હોબાળાના વિડીયો સાથે ટ્વીટ કરતા દોડધામ મચી હતી.